નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. લોકસભા ચૂંટણીને લઈ તમામ નેતાઓ તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. તેવામાં પશ્ચિમ બંગાળમાં ફરી ખૂની ખેલ ખેલાયો છે. ટીએમસીના એક નેતાને રવિવારે ધોળા દિવસે હત્યા કરવામાં આવી હતી. આ ઘટના મુર્શિદાબાદ જિલ્લાના બહેરામપુરમાં બની હતી. ટીએમસી નેતા અને જિલ્લા મહાસચિવ સત્યેન્દ્ર ચૌધરીનું ગોળી મારીને હત્યા કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી જવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ, પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં ટીએમસી નેતા સત્યેન્દ્ર ચૌધરીની અજાણ્યા શખ્સોએ ગોળી મારીને હત્યા કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. બહેરામપુરના ચલિતિયામાં રવિવારે બપોરે આ ઘટના બની હતી. જ્યાં દોસ્તો, સ્થાનિકોએ સમગ્ર ઘટનાને લઈ જણાવ્યું હતું કે અજાણ્યા શખ્સોએ બાઇક પર આવ્યા હતા અને મોકાનો ફાયદો ઉઠાવી ટીએમસી નેતાને ગોળી મારીને હત્યાને અંજામ આપ્યો હતો. આ ઘટના બાદ સત્યેન્દ્ર ચૌધરીને મુર્શિદાબાદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે સમગ્ર ઘટનાને પગલે તપાસ ધમધમાટ શરૂ કર્યો છે. સૂત્રોએ જણાવ્યું કે સત્યેન્દ્ર એક સમયે અધીર રંજન ચૌધરીની નજીક હતા, પરંતુ બાદમાં તેઓ તૃણમૂલ કોંગ્રેસમાં જોડાયા હતા. તાજેતરમાં જ સત્યેન્દ્રનું શાસક પક્ષથી અંતર ઘણું વધી ગયું હતું. રવિવારે બપોરે હુમલાખોરોએ સત્યેન્દ્ર ચૌધરીને સાવ નજીકથી ગોળી મારીને હત્યા કરી હતી. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવે તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.